નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. તમામ શ્રેણીના રેશન કાર્ડ ધારકોએ રેશન કાર્ડને એક્ટિવ રાખવા માટે રેશન કાર્ડ સાથે જોડાયેલી યોજનાનો લાભ મેળવવા માટે પ્રમાણીકરણ કરાવવું ફરજિયાત છે. પીએમ મોદી દેશના રાજકારણમાં બનાવશે મોટો રેકોર્ડ. જવાહરલાલ નહેરુ બાદ આવું કરનાર બનશે પહેલા ગુજરાતી. મોંઘવારીનો માર સહન કરી રહેલા લોકો માટે ફરી એકવાર રાહતના સમાચાર. પેટ્રોલમાં 4 રૂપિયા 74 પૈસા સસ્તું તો ડીઝલની કિંમતમાં 3.86 રૂપિયાનો ઘટાડો. ગુજરાતમાં સ્કૂલ વર્દીના તમામ વાહનોનું ચેકિંગ હાથ ધરાશે. એક જ અઠવાડિયામાં રિપોર્ટ રજૂ કરવાનો આદેશ. સસ્પેન્ડ થયેલા પોલીસ ઇન્સ્પેક્ટરે કહ્યું, મારી ધરપકડ થશે તો હું ભાજપના કચ્ચા ચિઠ્ઠા ખોલી નાખીશ. પીએમ મોદીનું કન્યાકુમારીમાં 45 કલાકનું ધ્યાન પૂર્ણ, પ્રથમ તસવીર આવી સામે. બીજેપીને 300 સીટ મળવાની વાત પર અખિલેશે સમર્થકોને સાવચેત અને સાવધાન રહેવાનો સંદેશ આપ્યો. નિર્મલા સીતારમણે કહ્યું, પીએમ મોદીના મજબૂત નિર્ણાયક નેતૃત્વના કારણે બેન્કિંગ સેક્ટરમાં સુધારો થયો. બંગાળમાં ફરી હિંસા, બૂથમાં ઘૂસી ગયેલા ટોળાએ ઈવીએમને ઉઠાવીને તળાવમાં ફેંક્યું. ગુજરાતની એક પણ ગવર્મેન્ટ ટેકનિકલ કોલેજમાં ફાયર સેફ્ટીનો કોર્સ નથી ચાલતો. મુસ્લિમ પુરુષ અને હિન્દુ મહિલાના લગ્ન ગેરકાયદેસર ગણાવતી મધ્યપ્રદેશ હાઈકોર્ટ. ડીએમાં 4% વધારા બાદ કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થાને વધારીને 50% કરી દેવાયું. લોકસભા ચૂંટણીના એક્ઝિટ પોલ પહેલા જ પ્રશાંત કિશોરે કરી મોટી ભવિષ્યવાણી, 303 સીટ જીતશે ભાજપ. મંત્રી ભાનુબેન બાબરિયાએ રડતા રડતા કહ્યું, જો મારું નામ સામેલ હશે તો હું જાહેર જીવન છોડી દઈશ. એમ્બ્યુલન્સ લઈને અરવિંદ કેજરીવાલના ઘરે પહોંચ્યા ભાજપના વરિષ્ઠ નેતા વિજય ગોયલ. ભારત અને રશિયાની મિત્રતાથી અમેરિકા નહીં પણ ચીન ડરે છે. ગુજરાતના થઈને ગાંધીને નથી ઓળખતા, પીએમ મોદી પર ગુસ્સે થયા ખડગે. સરકારે ક્રૂડ ઓઇલ પર વિન્ડફોલ ટેક્સમાં મોટો ઘટાડો કર્યો. ટીવી ચેનલ પર થનારી એક્ઝિટ પોલની ડિબેટનો કોંગ્રેસે કર્યો બહિષ્કાર. સુરતમાં સતત પાંચમા દિવસે સીલિંગ અભિયાનમાં 700થી વધારે મિલકતોને સીલો મરાયા. સ્વાતિ માલીવાલ મામલે દિલ્હી હાઈકોર્ટનો મોટો નિર્ણય, ઓળખ જાહેર કરતી મીડિયા સામે પીઆઈએલનો કર્યો ઇનકાર. ઉત્તર પ્રદેશમાં ચૂંટણીની ફરજ પર તૈનાત છ સુરક્ષા કર્મચારીઓનું ગરમીને કારણે મૃત્યુ. આજથી સર્વોત્તમ ડેરી દ્વારા જિલ્લાના દૂધ ઉત્પાદકોને મળશે કિલો ફેટ દીઠ રૂપિયા 830.
સુરતમાં ગેરકાયદેસર બાંધકામ તોડવા ગયેલી ટીમને ભાજપ કોર્પોરેટરના પુત્રએ ધમકાવ્યા. સુરતમાં શાસક પક્ષના નેતાએ કરેલી નિયમોની એસી તેસી ઉજાગર, એનઓસી વગર ચાલતું ફૂડ કોર્ટ કરાયું સીલ. રશિયા યુક્રેન યુદ્ધ વચ્ચે અમેરિકન રાષ્ટ્રપતિ જોન બાઇડને યુક્રેનને રશિયા વિરુદ્ધ તેના હથિયારોનો ઉપયોગ કરવાની મંજૂરી આપી. સુપ્રીમ કોર્ટે કહ્યું, સરકારી નોકરીમાં પ્રમોશનનો અધિકાર નથી, બંધારણમાં પણ માપદંડ નથી. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને પોતાના ઉત્તરાધિકારીની જાહેરાત કરી. પંજાબમાં જનસભાને સંબોધતા સીએમ યોગીએ કહ્યું, તમામ માફિયાઓને કચડી નાખવા હું યુપીથી બુલડોઝર મોકલીશ. ગુજરાતની સ્કૂલોમાં વાન, રિક્ષા અને બસ માટે પણ ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ફરજિયાત. હવે ઇન્ટરનેશનલ માર્કેટમાં ચમકશે રૂપિયો, હવે દેશની બહાર પણ રૂપિયાનું ખાતું ખોલાવવાની પરવાનગી મળશે. કેન્દ્ર સરકારે પશ્ચિમ બંગાળમાં સીએએ હેઠળ નાગરિકતા આપવાનું શરૂ કર્યું. રાજકીય પક્ષના નામે દાન લઈને ટેક્સની ચોરીનું 1000 કરોડનું કૌભાંડ ખુલશે, ગુજરાતના મોટા માથાના નામ. ઇઝરાયેલે ઇજિપ્તની તમામ સરહદોને કબજે કરી, સૈનિકો રફામાં પ્રવેશ્યા. ભારત અને બાંગ્લાદેશ સંવાદમાં વિઝા અને પ્રત્યાર્પણ મુદ્દા પર આપવામાં આવી મોટી સહમતિ. પેનલ જીએસટીના 12% સ્લેબને દૂર કરવા પર પુનઃવિચારણા. માત્ર એક કલાકમાં જ કેશલેસ સારવારને મળશે મંજૂરી, હેલ્થ ઇન્સ્યોરન્સ નિયમોમાં મોટો ફેરફાર. રાજકોટમાં રૂપિયા વગર કામ થતા નથી, ફાયર વિભાગના અધિકારીને 70,000 રૂપિયા આપ્યાનો સાંસદ રામ મોકરિયાનો દાવો. સીએમ શિંદેએ સંજય રાવતને કાનૂની નોટિસ મોકલી, 3 દિવસમાં માફી માંગવા કહ્યું. ઓનલાઈન સ્કેમમાં લાગશે લગામ, દેશમાં 160થી શરૂ થતી મોબાઈલ નંબરની નવી સિરીઝ ચાલુ. ગુજરાત ભાજપના ટીવી પેનલિસ્ટે પાર્ટી નેતા સામે નોંધાવી પોલીસ ફરિયાદ. અગ્નિકાંડ બાદ એસએમસીનું ચેકિંગ, વિવિધ ઝોનમાં હોસ્પિટલ, ક્લાસીસ, રેસ્ટોરન્ટ અને દુકાન સહિત 550થી વધુ એકમો સીલ. પત્રકારોના કામમાં અડચણ ઊભી કરનાર સામે હવે કડક કાર્યવાહી કરવામાં આવશે. ગિરિરાજ સિંહનો પ્રિયંકા ગાંધીના નિવેદન પર પલટવાર, કહ્યું, તેઓ પોતાના કર્ણાટકમાં મુસ્લિમોને ધર્મના આધારે અનામત આપી રહ્યું છે. ચૂંટણી લડનારા રાજકીય પક્ષોની સંખ્યામાં અને સંપત્તિમાં આશ્ચર્યજનક વધારો.
શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલ વાહનોને લઈને ખાસ આદેશ જાહેર કરવામાં આવ્યો છે. રિક્ષા અને વાનમાં વધુ બાળકો બેસાડે તો આરટીઓ અને પોલીસને જાણ કરવા વાલીઓને સૂચના. વાવાઝોડાની આગાહીના પગલે તંત્ર સતર્ક. આગામી 3 દિવસ દાંડી અને ઉભરાટનો દરિયા કિનારો સહેલાણીઓ માટે બંધ. ગાઝા યુદ્ધમાં ચીન કૂદી પડ્યું, પેલેસ્ટાઇનને મદદ મોકલશે. મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીમાં પ્રથમ રાઉન્ડના અંતે 12,000થી વધુ બેઠકો ખાલી. રફા નરસંહાર મામલે ઇન્ટરનેશનલ કોર્ટમાં ભારતનું ઇઝરાયલ વિરુદ્ધ મતદાન. આ મુસ્લિમ દેશે એક વર્ષમાં 853 લોકોને આપી ફાંસી. મૃત્યુદંડની સજા આપવામાં ઈરાન દેશ છે મોખરે. ખેડૂતોને એસઆરઆર યોજના હેઠળ રાહત દરેથી મગફળી, દિવેલા, સોયાબીન અને તલના બિયારણ મળશે. સાઉદી નહીં, ભારત બનશે વિશ્વમાં મુસ્લિમોનો નવો ગઢ, અભ્યાસમાં ચોંકાવનારો ઘટસ્ફોટ. ઇઝરાયલ અને પેલેસ્ટાઇનના વિવાદમાં નવો વળાંક, સ્પેનિયા શહેરને પેલેસ્ટાઇનની રાજધાની જાહેર કરી. ભાજપની કોર્પોરેટરે પોતાના જ પક્ષના ઊંચા હોદ્દેદારને ચૂનો ચોપડ્યો, નોંધાઈ પોલીસ ફરિયાદ. હવે સરકાર દ્વારા ગરીબ મહિલાઓને 1 રૂપિયામાં સેનેટરી પેડ આપવામાં આવશે. આ ઉપરાંત લોકોને દવાઓ પર ભારે ડિસ્કાઉન્ટ મળશે. પંજાબમાં રાહુલ ગાંધીની મોટી જાહેરાત, india ગઠબંધનની સરકાર બનતાની સાથે જ ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. કાનપુરના મેયર પ્રમીલા પાંડેએ માંસ અને માછલીની દુકાનો પર બુલડોઝર ચલાવવાનો આદેશ આપ્યો. હવે ઘોડા, ગધેડા અને ઊંટ ઉપર માલની હેરાફેરી નહીં થઈ શકે, જમ્મુ રાજ્યની સરકારનો મોટો નિર્ણય. ચીને ભારત વિરુદ્ધ ષડયંત્ર રચ્યું, બોર્ડર પર 624 ગામ વસાવ્યા. પાકિસ્તાનમાં દરેક જણ ઈચ્છે છે કે મોદી હારી જાય, રાહુલ ગાંધી, મમતા બેનર્જી અને કેજરીવાલને મળ્યો પાકિસ્તાનના પૂર્વ મંત્રીનો સાથ.